તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. હવામાન વિભાગે નાવકાસ્ટ જાહેર કર્યું છે, જે મહત્વના સમાચાર મળી રહ્યા છે. રાજ્યમાં ભારે, મધ્યમ અને હળવા વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો સવારે 10થી આગામી 3 કલાક માટે વરસાદની આગાહી કરાઈ છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. તો અમદાવાદ અને ગાંધીનગરમાં યલો એલર્ટ જારી કરાયું છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, હવામાન વિભાગે રાજ્યમાં ક્યાંક હળવો, મધ્યમ અને ભારે વરસાદની આગાહી કરી છે, શું વિગતો છે?
હવામાન વિભાગ દ્વારા ફોરકાસ્ટ જે છે તે જાહેર કરવામાં આવ્યું છે. ફોરકાસ્ટમાં કહેવામાં આવ્યું છે કે આવનારા 3 કલાક જે છે તે અતિ ભારેથી હળવો વરસાદ જે છે તે રહેવાનો છે. આગામી સમયમાં એટલે દેવભૂમિ દ્વારકા, પોરબંદર સહિતના જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ જે છે તે આપવામાં આવ્યું છે. એટલે ઓરેન્જ એલર્ટમાં અતિ ભારે વરસાદ જે છે તે રહેવાનો છે. સાથેમાં જ બનાસકાંઠા, કચ્છ, જામનગર, રાજકોટ, જુનાગઢ, દેવ દ્વારકા, તાપી સહિત દમણ, દાદરા તેમજ છોટાઉદેપુર સહિતના વિસ્તારોની અંદર હળવાથી ભારે વરસાદ જે છે તેની અંદર રહેવાનો છે. સાથેમાં વાત કરીએ તો અમદાવાદ, ગાંધીનગર અને મહેસાણાના જિલ્લાઓની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી જે છે તે રહેવાની છે. એટલે કહી શકાય કે આવનારા 3 કલાક સમગ્ર ગુજરાતભરમાં હેવી વરસાદ જે છે તે રહેવાનો છે. જી.
આભાર માહિતી આપવા માટે.